સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં રહેતી યુવતી સોશિયલ મીડિયા મારફતે એક યુવકના સંપર્કમાં આવી હતી. ત્યારબાદ બંને પોતાની મરજીથી મંદિરમાં એકબીજાને ફૂલ હાર કરી લગ્ન કર્યા હતા. પરંતુ આ લગ્ન યુવતીના પરિવારજનોને મંજૂર ન હોવાથી યુવતીએ રજીસ્ટર કરવાની ના પાડી દઈ હતી અને સંબંધ તોડ્યો હતો. જેથી ઉશ્કેરેલા યુવકે ગત રોજ યુવતી પર જીવલેણ હુમલો કર્યો હતો. બનાવના પગલે હાલ તો જહાંગીરપુરા પોલીસે હત્યાની કોશિશના ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાવની વિગત એવી છે કે જહાંગીરાબાદ દાંડી રોડ પર મોરા ભાગળ સુભાષ ગાર્ડનની બાજુમાં રહેવાનગરમાં રહેતા મનોજભાઈ નારાયણભાઈ પટેલની દીકરી થોડા સમય અગાઉ સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ મારફતે મોરા ભાગળ ખાંડાકુવા ખાતે રહેતા પ્રતીક મનોજભાઈ પટેલ નામના યુવકના સંપર્કમાં આવી હતી. જેથી બંને વચ્ચે અવારનવાર વાતચીત થયા બાદ પ્રેમ થયો હતો. જેથી બાદમાં બંને મંદિરમાં એકબીજાને ફૂલહાર પહેરાવીને લગ્ન કરી લીધા હતા. જોકે બાદમાં હિનાના માતા પિતાને આ લગ્ન મંજૂર ન હોવાથી તારીખ 9/3/2024ના રોજ તેઓ બંને છૂટા થઈ ગયા હતા. આ વાત પ્રતીકને ગમી ન હતી. આ દરમિયાન ગત તારીખ 13/3/2024ના રોજ સવારે 9 વાગ્યાના આરસામાં હિનાબેન તેમની બાઇક પર મમ્મી અને ભાઈ સાથે ક્લાસીસ ખાતે જવા નીકળ્યા હતા. ત્યારે પ્રતીક અન્ય બાઇક પર તેની પાસે આવ્યો હતો અને એલફેલ ગાળો આપી બાઇક ઊભું રાખવા જણાવ્યું હતું. પરંતુ હિનાએ બાઇક ઊભું ન રાખતા પ્રતીકે ચાલુ બાઇકે તેના પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. પરંતુ આ હુમલામાં હિના બચી ગઈ હતી. જેથી ફરીથી પ્રતીકે તેની પાસે બાઇક લાવી પાટું મારી બાઇકને પાડી દીધી હતી, જેના કારણે હિના, તેની માતા અને તેના ભાઈ ત્રણે રસ્તા પર પટકાયા હતા, જેઓને ઈજા પણ પહોંચી હતી. એટલું જ નહીં, પરંતુ બાદમાં પ્રતીક હિના પાસે આવી તેમને એલફેલ ગાળો આપી ચપ્પુના ઉપરા છપરી 4 ઘા મારી દીધા હતા. જેથી આખરે હિનાની માતા વચ્ચે પડતા તેને પણ ચપ્પુનો એક ઘા મારી દીધો હતો અને તમામને જાનથી મારી નાખવાની ધમકી આપી હિનાની બાઇક લઈને ફરાર થઈ ગયો હતો. જેથી આખરે આ મામલે સ્થાનિક લોકોએ હિનાને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો હતો. બનાવ પગલે આખરે હિનાએ જહાંગીરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે હત્યાની કોશિશનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સર, પ્રેમીએ પ્રેમિકાને ચપ્પુના ઘા માર્યા છે, શું છે ગુનાની હકીકત અને આરોપીની વિગત?
એ કામે હકીકત એવી છે કે આ કામના જે ભોગ બનનાર ઈજા પામનાર બેન જે છે અને જે આરોપી પ્રતીક પટેલ કરીને છે, એ બંને સોશિયલ મીડિયાના માધ્યમથી ઇન્સ્ટાગ્રામથી એકબીજાના પરિચયમાં આવેલા હતા અને એકબીજા વચ્ચે વાતચીત એમને એ ફોન પર વાતચીત કરતા હતા. દરમિયાનમાં આ બંને વચ્ચે આ જે ભોગ બનનાર જે છે એનો આ છોકરા સાથે સંબંધ પસંદ ન હોય, એને એની સાથે બોલવાનું અને કોઈ પણ બીજો કોઈ એની સાથે કોઈ વાતચીત કરવાનું બંધ કરી દીધેલું. જેથી આ કામે જે આરોપી પ્રતીક પટેલ છે એ ગઈ તારીખ 13/3/2024ના રોજ સવારમાં એને ખબર હતી એમ કે આ ભોગ બનનાર જે છે એ ટ્યુશન ક્લાસીસમાં આટલા વાગે અહીંયાથી નીકળે છે, જેથી એ એની રાહ જોઈને ઊભો જ હતો એમ. અને આ કામે ભોગ બનનાર જે છે એ એની માતા અને એના ભાઈ સાથે જ્યારે એક્ટિવા ઉપર જઈ રહ્યા હતા ત્યારે આ કામના આરોપીએ એ ભોગ બનનારનો પીછો કર્યો એના મોપેડ ઉપર એમ, અને ચાલુ મોપેડમાં જ એને વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો અને આ જે ભોગ બનનાર જે છે એને વાતચીત નહીં કરતા એને ચાલુ બાઇકમાં જે ચાલુમાં જ એને ત્યાં ધક્કો મારી અને એમને પાડી કાઢ્યા, એટલે એ પડી ગયા ભોગ બનનાર. એટલે ભોગ બનનારનો આ કામના આરોપીએ એની સાથે જે સરી હતી એનાથી એને ઈજાઓ કરેલી એને, અને પછી એ વખતે એના માતા પણ વચ્ચે પડતા એના માતાના પણ પેટના ભાગે ઈજા થયેલી છે અને લોકો ભેગા ભેગા થઈ જતા આ કામના આરોપી ભાગી ગયેલ.
સર, આરોપીની અટક કરેલ છે કે બાકી છે, કઈ રીતનું છે?
આ કામના આરોપીને તાત્કાલિક પોલીસે તરત જ અટક કરી કાઢેલ છે અને હાલમાં એ પોલીસ કસ્ટડીમાં છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.